હલો મિત્રો, તો કેમ છો તમે બધા? આજે આપણે ભાણિયા માટે તેની ફેવરિટ સેન્ડવિચ બનાવવા જઈ રહ્યા છીએ.
આ બધો સેન્ડવિચનો સામાન તૈયાર થાય છે. ટમેટાનું કટિંગ કર્યું છે, કોબી, ફ્લાવર, આલુ અને એની ઉપર આ સેન્ડવિચનો મસાલો નાખેલો છે શ્રીજીનો, અને એની ઉપર અત્યારે લીંબુ નાખે છે. બધું મિક્સ કરીને છેલ્લે ઉપર ધાણા નાખી દેવાના. પછી બધું આવી રીતના હલાવીને બધું મિક્સ કરી નાખવાનું, એટલે બધી વસ્તુ આવી રીતના મિક્સ થઈ જાય અને સ્વાદ પણ સારો આવે. આ બ્રેડના બે પેકેટ લાવ્યા છીએ, તો હવે આને બ્રેડની અંદર આવી રીતે મસાલો બધા ભરી દઈશું. મામા મહિનો આવી ગયો છે ને આ ભાણિયો અને ભાણી પણ જો આવી ગયા છે. તો સેન્ડવિચ આપણે આ ભાઈ માટે બનાવવાના છે. પરમ, ખાવાના સેન્ડવિચ? મશીનમાં સૌ પહેલાં આવી રીતના ઓઇલ પહેલાં નાખી દેવાનું સેન્ડવિચ મશીનમાં. પછી એની ઉપર આવી રીતે બ્રેડ મૂકવાની. એક સાથે કુલ બે બ્રેડ તૈયાર થાય, બે સેન્ડવિચ તૈયાર થાય. આવી રીતે ચીકણી કલર થાય એટલે સમજી લો કે સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. તો આપણી સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. જો આ ચાલુ પણ થઈ ગયું છે. આ ભાઈ જો સેન્ડવિચ ખાતા જાય ને ફોનમાં જોતા જાય, એક હારે બે કામ હાલે.